નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના કરમસદ ખાતે ખોડિયારવાડીમાં પંજાબી યુવક મંડળ દ્વારા 19મો વિશાળ 'માં ભગવતી જાગરણ'ની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કરમસદ ખોડિયારવાડીમાં પંજાબી યુવક મંડળ દ્વારા જાગરાતાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ચલો બુલાવા આયા હૈ, માતા ને બુલાયા હૈના નાદ સાથે માતાજીની જ્યોત પ્રગટાવી મા શેરાવાલીને યાદ કરીને અલગ અલગ ઝાંખીના દર્શનનો લાભ લીધો હતો.
અમે છેલ્લા 19 વર્ષથી માતાજીનું જાગરણ કરીએ છીએ. દરેક બધા ભક્તોનો સાથ સહકાર મળે છે. અમે બધા બધા ભેગા થઈને બધા માતાજીની ભક્તિ કરીએ છીએ, માતાજીને પ્રાર્થના કરીએ છીએ, બધાનું સારું થાય અને માતાજી વધારે શક્તિ આપે, બધાનું સારું થાય અને સારું થશે એ બસ એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
અમે છેલ્લા 19 વર્ષથી સતત જાગરણ કરી રહ્યા છીએ. માં વૈષ્ણોદેવી પંજાબી યુવક મંડળ અમારું આખું ગ્રુપ છે. કરમસદમાં બધા ભાવિ ભક્તો હાજર થાય છે. 19 વર્ષથી દર વર્ષે ભાવિ ભક્તોનો સાથ અને સહકાર વધુ ને વધુ મળતો રહે છે. આવો ને વ્યવહાર અમને મળતો રહે તો અમને બી આનંદ થાય અને માતાજીનું જાગરણ અમે સતત કરતા રહીએ એવી માતાજીની અમારી પર કૃપા રહે. જય માતાજી.
વહેલી સવારે મહાઆરતી પણ કરવામાં આવેલ છે. આ માતાજીના જાગરણમાં કરમસદ ખાતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
આજે આપણે કરમસદ કે જે સરદાર વલ્લભભાઈ પટેલના ગામમાં છીએ અને અત્યારે આપણે અહીંયા જે મા વૈષ્ણોદેવી કે જેઓ પંજાબી ગ્રુપ દ્વારા ભાવિક ભક્તો સાથે અમને અહીંયા પધારવા માટે આમંત્રણ આપ્યું છે અને ત્યાં આપણે સબસે બડા તેરા નામ છે શેરોવાળી, એની ઉપર એક આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ આપશું, લોકોને આપણે આનંદ કરાવશું અને મજા કરાવશું. અને અત્યારે આપણી સાથે કે જેઓ થોડુંક તમે જણાવો કે આની વિશે જે તમને ભાવનગરથી બચ્ચન સાહેબને બોલાવ્યા છે તો એની માટે બધાને માતાજી 100 વર્ષ ન કરે એવી અનેક અનેક શુભકામનાઓ અને ગમે ત્યારે આજુબાજુના તમામ કરમસદના જેટલા લોકો આવે આ દર્શન માટે તો બધાની મનોકામના પૂરી થાય અને માં બધાને તંદુરસ્ત તંદુરસ્ત રાખે, મસ્ત રાખે અને એવી મારી અંબે માટે પ્રાર્થના કે બધા તંદુરસ્ત ને મસ્ત રહે. બોલો અંબે માત કી જય.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.